ડેમમાં ભાઈ પબ્લિક જેટલી જોવા આવે છે એ જાણવા માટે જો દાંતીવાડા ડેમમાં પાણી આટલું છે, 578 ફૂટ. પબ્લિક જેટલી જોવા આવે છે એ પણ સામેથી જ મળી રહી છે પબ્લિક. વીડિયો બનાવી દઉં છું. પબ્લિક કેટલી આવે એ પણ આપણે જાણી લો ને આપણે પણ આવો એકવાર દાંતીવાડા ડેમ જોવા. ભેંસો કેટલી ચરે છે જો, ભેંસો વાથી આવી પેલી મકાત આવે, પેલી મકાત છે એમના ઘર છે. હા, શું છે જમી હોય ડેમમાં, ખેતર છે પેલી મકા. જો ભાઈ, પબ્લિક જોવા આવતી ઓછી આવે પણ આવે છે. દાંતીવાડા ડેમ. પબ્લિક દેખાય છે ને, ઝૂમ કરીને બતાવી દઉં.